મીરા વોલમાર્ટના જય માતાજી દરેક ગ્રાહક મિત્રોને. આજે આપણે એક નાનકડો વીડિયો બનાવીએ છીએ. સ્ટોક ક્લિયરન્સના સેલમાં બધું અલગ અલગ છે, પણ કોઈ પણ પીસ લેશો સો રૂપિયામાં. જો જમસૂટ ઓનલાઈનમાં કે માર્કેટમાં લેવા જાવ તો તમને પાંચસો રૂપિયાથી નીચે તો ન જ મળે. એવા સરસ સરસ જમસૂટો છે આપણી પાસે સો રૂપિયામાં. આ જોઈ લો, બધાય જમસૂટ છે છોકરીઓના, બધા આપણે સો રૂપિયામાં આપવાના છે. આ જોઈ લો, આને સો રૂપિયામાં આપશું. ખાસ કરીને કહી દઉં છું કે આ વેરાયટી આપણું જે રેગ્યુલર જૂનું એડ્રેસ છે એના ઉપર આ સેલ છે, એ સ્ટોક ક્લિયરન્સનો સેલ છે. એટલે જે આપણું કુર્તી ડિપાર્ટમેન્ટ હજી હાલ જૂના એડ્રેસ ઉપર જ છે, સ્ટાર પ્લેટિનિયમ કોમ્પ્લેક્સમાં. સો રૂપિયામાં જુઓ, મસ્ત ક્રેપ મટીરિયલની છે, શોર્ટ ટ્યુનિક છે. એમાં ઘણું બધું છે, પૂરેપૂરો વીડિયો જોજો, બધી અલગ અલગ વેરાયટીઓ છે. આ શોર્ટ છે સો રૂપિયામાં. આ જો ફ્રોક છે, આને સો રૂપિયામાં આપશું. આ કુર્તી છે મેથી પીળા કલરની, સાઈઝ એ જોઈ દો, ડબલ એક્સેલની છે સો રૂપિયામાં. આ વેસ્ટર્ન ટોપ છે, ડબલ એક્સેલની સાઈઝ છે પણ એક્સેલ વાળાને થશે, ખાસ કરીને કહી દઉં એક્સેલ વાળાને થશે સો રૂપિયામાં. આ જોઈ લો, આ એક ફ્રોક છે મસ્ત મજાનું, પાર્ટી વેર આખું, આ સો રૂપિયામાં. આ શર્ટ છે, હુડી સો રૂપિયામાં હુડી, જો કોઈ નો આપે આવી સરસ હુડી સો રૂપિયામાં. આ પણ આખું વેસ્ટર્ન ફ્રોક છે, સ્લીવલેસ છે, સો રૂપિયામાં. આ જોઈ લો, આ ટાઈપનું ફેન્સી સ્લીવ આવશે.
કઈ?
આ કુર્તી જોઈ લો, સો રૂપિયામાં, એ સરસ છે.
કોણ ઈયરી નહીં હોય. હાનો.
કોઈ પણ પીસ લેશો તમારે સો રૂપિયામાં જ આવવાના છે. આ જો પાર્ટી વેર, આ કોટ છે સો રૂપિયામાં.
આ શું પર જાતો ની બાકી.
આ વેસ્ટર્ન ફ્રોક છે સો રૂપિયાની અંદર, આ જોઈ લો તમે. આ ડબલ એક્સેલનો ટ્યુનિક છે, આ સેલમાં જ કાઢ્યા બધા, આ સો રૂપિયામાં છે.
સો રૂપિયાની.
આ જોઈ લો સો રૂપિયામાં. બધી આપણી ચારસો ચારસો પાંચસો પાંચસોની ખરીદીવાળા છે, એને આપણે સો રૂપિયામાં મૂકી દીધા સ્ટોક ક્લિયરન્સના સેલમાં. આ જોઈ લો, આ સો રૂપિયામાં. આવું સરસ આખું વન પીસ ટાઈપનું છે સો રૂપિયામાં. શ્રાવણ મહિનો છે તો કોઈને દેવા લેવામાં ને જોતું હોય તોય તમને મળી જાય સો રૂપિયામાં. જો ત્યાં જોઈ લો, સો રૂપિયામાં વિન્ટરની હુડી છે આખી. ઉનાળામાં પહેરાય ને શિયાળામાં પહેરાય. છોકરીઓ માટેની, અંદર ઇનર આવશે. સો રૂપિયામાં જોઈ લો. એક આ શર્ટ છે સો રૂપિયામાં. એક ટ્યુનિક છે, એક્સેલ સાઇઝનો છે, આ સો રૂપિયામાં છે. મેથી પીળો કલર છે, આ જોઈ લો. આને આપણે સો રૂપિયામાં આપશું. ટમેટી કલર, આ કેડિયા સ્ટાઇલનું છે. નવરાત્રિમાં તમારે પહેરવામાં સરસ હાલે એવું. ડબલ એક્સેલની સાઇઝ સો રૂપિયામાં. ક્યાં જોઈ લો, કુર્તી છે, સો રૂપિયામાં કુર્તી જો. એક આ ટ્યુનિક છે. આ બધું આપણે સો રૂપિયામાં જ આપશું. આ જો, આ હેવી કલેક્શનનું છે આખો ફ્રોક. છેલ્લે સુધી વીડિયો જોશે અને આવી સરસ વેરાયટીનો લાભ મળવાનો છે સો રૂપિયામાં. એક આ જંપસૂટ છે. હજી સ્ટોક ક્લિયરન્સનો સેલ આપણે બે દિવસ રાખવાના છે, આજે અને આવતીકાલે. એટલે આવું સરસ સરસ વેરાયટી આપણે સેલમાં મૂકતા રહેવાના છે આજે અને કાલે. પછી આપણે તહેવારનું નવું કલેક્શન ચાલુ થવાનું છે. તો આ સ્ટોક ક્લિયરન્સના સેલનો લાભ લેવા અવશ્ય પધારશો, કારણ કે આવી વસ્તુ સેલના ભાવમાં તમને વારંવાર નથી મળવાની. જય માતાજી.